સુરત બેડ રોડ પર અસામાજિક તત્વોને ખુલ્લામાં દાદાગીરી અપશબ્દ બોલન ના પડનાર કરિયાણાના દુકાનદાર પર હુમલો સુનીલ પટેલ વેપારીનો પુત્રએ જણાવ્યું હતું કે ઘટના બુધવારની રાત્રે દસ પંદરની હતી વેડ રોડ ગોવિંદનગરમાં તેઓ ગાયત્રી કરિયાણા સ્ટોર ચલાવે છે અચાનક જ આ વિસ્તારમાં કેટલાક દસ બાર જેટલા અસામાજિક તત્વે દુકાનમાં ઘૂસી તોડફોડ કરી માતા પિતા સહિત તણને જાહેરમાં ફટકાર્યા એટલું જ નહીં પણ આપ શબ્દો બોલવાની ના પાડતા હુમલો કરાયો હતો વધુમાં જણાવ્યું હતું કે દુકાન બંધ કરવાનો સમય હતો માતા ઘર આંગણે બેઠા હતા હુમલાખોરો દારૂના નશામાં ગાળાગાળી કરી રહ્યા હતા આ બાબતે બસ થપકો આપતા ખુલ્લી દાદાગીરી ઉપર ઉતરી પડ્યા હતા કઈ બોલીએ પહેલાં દુકાનમાં ઘૂસીને બધાને ધિક્કા મુક્કાનો માર મારી કાચનો સામાન તોડી નાખ્યો હતો મદદ માટે પોલીસને ફોન કરતાં જ તમામ ભાગી ગયા હતા પોલીસે સીસીટીવીના આધારે ગુનેગારો સામે કડક આંક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી